હેલો my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે શરૂઆતમાં એવું છે કે આજે કાયરવ ભાઈ માટે ગિફ્ટ આવી છે, તો બધી ગિફ્ટ બતાવવાની, તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. કાયરવ ભાઈની ગિફ્ટ આજે એકદમ રેડી થાય છે. શું શું ગિફ્ટમાં આવ્યું છે, ક્યાંથી આવ્યું છે, કોણ લાવ્યું છે, આ બધું તમને બતાવવાનું અને શું કેટલું ગિફ્ટમાં આવ્યું એ તમને તમે આગળ વિડીયોની અંદર બની રહેજો. ગિફ્ટ જોશો ને એટલે તમે તકત થઈ જશો કે આટલી બધી ગિફ્ટ ક્યાંથી આવી એમ. તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. તો કાયરવ ભાઈ આપણી દુકાન રેડી કરે હતા અને આપણે એમની દુકાને જઈએ અને પછી તમને આગળ વિડીયોમાં બતાવો કે કાયરવ માટે શું શું ગિફ્ટમાં આવ્યું. તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. તો હેલો મિત્રો, આપણે આવી ગયા કાયરવભાઈની દુકાને અને કાયરવભાઈની દુકાન તમને બતાવી દઉં. જો આ રમકડા હે ને, આજે જ આવેલા હે. તો આ કાયરવભાઈના રમકડા એક એક કરીને તમને આમ કાયરવભાઈએ દુકાન લગાડી દીધી છે. જો કાયરવ હવે હિંચકાની અંદર બેસાડી દીધો ઘડીક વાર માટે. અને આ એક જો સ્ટેન્ડ હાઉસ આવ્યું છે, ડૉક્ટર કીટ આવેલું છે. અને આ રમકડા છે ને એ બધા આજને જ આવેલા છે. પહેલાંના રમકડા હતા ને તો આપણે ઠેલા ભરેલ. અને હા, કાયરવ, ઓલી એક્ટિવા ચાલુ કરતો, તારી એક્ટિવા ચાલુ કર. દીવો ચાલુ હે તો અવાજ કરતો. જો કાયરવ માટે એક એક્ટિવા હે, એક બીજી ગાડી હે અને આ રમકડા બધા જો બેટ બોલ ને દડો ને ડૉક્ટર કીટ ને. હા, જાનવર બતાવો ભાઈ. કાયરવ માટે કેટલા બધા જાનવર આવે. અહીંયા જાનવર રાખી દો. જો કાયરવ માટે કેટલી બધી ગિફ્ટ આવી છે અને આ ગિફ્ટ આવી છે મુંબઈથી, એના કાકા લઈ આવ્યા છે. જો એક્ટિવા તો ચાર્જિંગ વાળી છે, ચાર્જિંગ કરીને હાંકવાની. તો આ એક એક કરીને તમને રમકડા બધા નજીકથી બતાવી દઉં. જો લઈ જાય અહીંયાથી. જો ડૉક્ટર કીટ છે અને આ મોટું છે ને એ સ્ટેન્ડ હાઉસ છે. તો આપણે હાઉસને સ્ટેન્ડ હાઉસ છે ને આગળ પછી બનાવી અને કેવું બને છે ને એ વ્લોગની અંદર બતાવીશ. તો એક પહેલાંનું પણ આવેલું છે, ટેન્ટ હાઉસ પડ્યું છે અને એક આ બીજું ટેન્ટ હાઉસ. તો આ બેને છે ને આપણે બનાવશું ને કેવું બની ને એ પછી તમને આગળ વ્લોગની અંદર બતાવીશ. તો જો આ બધું તમને આ ડૉક્ટરનો સામાન છે અમારા ને આ સુપર કાર ને બુલેટ કાર ને આ બધી કારો આવી જઈ. એવું નહીં, આ પહેલાંના રમકડા નહીં, આ આજના નવીન રમકડા આવેલા છે. અને પહેલાંના રમકડા બતાવું તમને, પછી આગળ બતાવું. જો અને કાયરવ ભાઈ માટે મસ્ત મજાના એવા કપડાં આવી જાય અહીં. કેટલી જોડી છે? એક ને બે ને ત્રણ ને બે કુર્તાવાળી જોડી છે અને ત્રણ જોડી પેન્ટ શર્ટ ટી શર્ટવાળા. મસ્ત મજાના કાયરવ ભાઈને કપડાં આવી જશે. હા, હા હા ભાઈ, નહીં બધું. જો અમારે કાયરવ ભાઈ જાનવર લગાડે, દુકાન તૈયાર થઈ જઈ છે એકદમ મસ્ત રેડી. તમારે જે કોઈને લેવો હોય ને એને પણ આવી જવાનું લેવાની અંદર. અને આપણે પહેલાંના રમકડા હે ને, જો બેગું ભરેલ જ પડી છે અહીંયા. આ આખી પૂરી પૂરી બેગ ભરેલ પડી છે. બે બેગું છે ને, એ બે બે બેગું પૂરી પૂરી ભરેલી છે. જો આમાં બધા રમકડા છે. જો આમાં બધા રમકડા છે, બધા રમકડા છે. અને આ પણ બેગ પૂરી, આ પહેલાંના રમકડા. અને આ જે રમકડા આવેલા છે ને, આ નવીન આજના રમકડા. કાયરવ, એક આ બાજુ આંટો મારતો, થોડોક ઓરો લઈ આવતો એક્ટિવા. આજના રમકડા નવીન વસ્તુ આવેલી. હવે અમારે તો હે ને એક પૂરો પૂરો હે ને રૂમ બનાવવો પડશે, કેમ કે કાયરવના રમકડા મૂકવા માટે. અને આપણા માટે પણ એક મસ્ત મજાની ગિફ્ટ આવી ગયો જો. આપણા માટે હે ને ચાર જોડી બૂટ આવેલા હે. જો ત્રણ જોડી આ પડ્યા આમાં અને એક જોડી બૂટ મેં અહીંયા રાખી દીધા હે, ઘરની અંદર રાખ્યા હતા. તો એક મસ્ત મજાનું સેન્ટ આવી ગયું છે આપણા માટે. અને એક જોડી બૂટ મેં અહીંયા રાખી દીધેલા. આપણે કપડાં તો લઈ આવ્યા હતા. જો એક જોડી મસ્ત મજાના બૂટ આપણા માટે હે ને, ચાર જોડી બૂટ આવી ગયો હે. અને આ હે ને ગ્રીન બેલમાંથી આવેલો કપડાં મુંબઈમાં. એક એક સેન્ટ આપણી દુકાનથી. બાકી કાયરવની દુકાન તો તમે જોઈ લીધી. હા જો, હા કાયરવભાઈની દુકાન અહીંયા લાગેલી છે. જે કોઈને કાંઈ લેવું હોય ને એને જલ્દી જલ્દી આવી જાવ. વેચવાનું હોય ને ભાઈ તમારે તો ભાઈ જતા રહે. અને આ કાયરવભાઈના કપડાં જો, મસ્ત મજાના કપડાં અમારે લેવાના હતા પણ આવી ગયા. કાયરવ માટે મેં એક જોડી પહેલાં લીધેલા હતા, પણ આજે હે ને મસ્ત મજાના આવી જાય. એમાં કુર્તો હે ને તો મસ્ત મજાના આવ્યા. એક કુર્તો એને મામા લઈ આવ્યા હે અને એક કુર્તો હે ને એને કાકા લઈ આવ્યા. જો આ કાયરવભાઈનો કુર્તો હે. એક જોડી કપડાં મુલાય તો પણ એ તો ટી શર્ટ ને એવું હતું, અને એ તો કારે પહેરીને બગાડી નાખ્યું. એ તો મોબાઈલ પકડતો આમ વિડીયો. તો આ કુર્તા હે ને એના કાકા લઈ આવ્યા હે. આખો બતાવજો. આ કુર્તા એને કાકો લઈ આવ્યા હે. અને આ કુર્તો હે ને મસ્ત મજાનો કુર્તો, જુઓ આ એકદમ મસ્ત હે. સૌથી સૌથી હે ને સારામાં સારો હે ને તો આ હે. આ એના મામા લઈ આવ્યા કાયરવ માટે. અમારે ગિફ્ટમાં આવી ગયું હે. અમારા કાયરવ ભાઈને હે ને લગન ગાળો બહુ મસ્ત મજાનો થઈ જશે. એના મામા લઈ આવ્યા હતા અને આ પાછા એના કાકા લઈ આવ્યા. આ ત્રણ જોડી કપડાં અને એક જોડી આ પેલા હે ને લીધા હતા અમે ઘરે, પણ પડ્યા હતા એમની એમ.
અને કાળુભાઈની દુકાન તો તમને ખબર જ છે બધાને લાગેલી છે. જે કોઈ લેવું હોય એ ફટાફટ આવી જાજો. હા, અને ભાઈ આ બાજુ જલ્દી માર બાજુ, આ બાજુ માર બાજુ.